નમસ્કાર મિત્રો, જળ એ જ જીવન છે. વિશ્વની અંદર એક પણ એવો વ્યક્તિ પેદા નથી થયો કે જે પાણી બનાવી શકે. વિશ્વનો ઉત્તમમાં ઉત્તમ કોઈ ખોરાક હોય ને તો એ વરસાદનું પાણી છે. અને નાનાથી માંડીને મોટાની કોઈ પણ કામની શરૂઆત કરવી હોય ને તો એ પાણી વિના થઈ નથી શકતી. આવું કિંમતી પાણી ઈશ્વર આપને આવી રહ્યા આપી રહ્યા છે. ગુજરાત, ગુજરાતના બે ભાગ છે, એક ગુજરાત અને એક સૌરાષ્ટ્ર. ગુજરાતમાં બહુ મોટી ચાર નદી છે, તાપી, નર્મદા, મહીસાગર અને સાબરમતી. સૌરાષ્ટ્રમાં એક પણ એવી નદી નથી. સૌરાષ્ટ્રની ધરતી પથરાળ અને ડુંગરાળ છે અને સૌરાષ્ટ્રને બારસો કિલોમીટરનો દરિયો મળ્યો છે. સૌરાષ્ટ્રની અંદર પણ એવરેજ ત્રીસથી ચાલીસ પચાસ ઇંચ વરસાદ પડી રહ્યો છે, પરંતુ એંસી ટકા પાણી દરિયામાં વહી જાય છે. સૌરાષ્ટ્રનું મોટામાં મોટું કોઈ હબ કહેવાય તો એ રાજકોટ છે અને રાજકોટ માટે પીવા લાયક બે જ મોટા તળાવ છે, ન્યારી એક અને હાજી એક. આ બંને તળાવોની અંદર ઘણી બધી માટીઓ ભરાઈ ગયેલી છે અને અત્યારે રાજકોટની જનતા જેટલું પણ પાણી પીએ સૌરાષ્ટ્રનું, એમાં પાસઠ ટકા પાણી આપણે નર્મદા ઉપર નિર્ભર થઈ ગયા છે. નર્મદા ડેમની અંદર જે પણ પાણી આવે એનું અઠ્ઠાણું ટકા પાણી મધ્યપ્રદેશમાંથી આવે છે. હવે સૌરાષ્ટ્રને તો બબે તકલીફનો સામનો ભવિષ્યમાં કરવો પડશે. જો સૌરાષ્ટ્રમાં દુષ્કાળ પડશે ને તોય સૌરાષ્ટ્રની જનતા સહન નહીં કરી શકે, પરંતુ મધ્યપ્રદેશમાં દુષ્કાળ પડશે ને તોય સૌરાષ્ટ્ર સહન નહીં કરી શકે. તો આનો વિકલ્પ શું? આનો એક ને એક વિકલ્પ છે કે જેટલો પણ વરસાદ પડે ને એનું એક પાણું, એક ટીપું પાણી દરિયામાં જવું જોઈએ નહીં. આપણે વિચાર કરીએ કે આજથી ચાર મહિના પહેલાં રાજકોટમાં ત્રણ દિવસમાં બત્રીસ ઇંચ વરસાદ પડ્યો, છતાં પણ રાજકોટના અમુક એરિયામાં પાણીના ટેન્કર ચાલુ થઈ ગયા. તો આને રોકવા માટે એકમાત્ર વિકલ્પ છે કે આપણે પાણીને સ્ટોરેજ કેમ શકી કરી શકીએ. ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ જે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં પાણી બચાવો અભિયાનનું કામ કરે છે, અગિયાર હજાર એકસો ને અગિયાર ચેકડેમ અને અગિયાર હજાર એકસો ને અગિયાર રિચાર્જ બોર કરવા માટેની આ સંકલ્પ સાથે કામ કરી રહ્યા છે. જ્યાં પણ વિસ્તારમાં આ પાણી સ્ટોરેજના કામો કર્યા છે ને ત્યાં પાણીના ટેન્કરો બંધ થયા છે, પાણીના સ્તર ઊંચા આવ્યા છે. તો ચાલો આપણે બધાય સાથે મળી અને ઈશ્વર જે અમૃત જેવું પાણી આપે છે એને રોકવાનો પ્રયત્ન કરીએ.